અરે રે, ગભરાશો નહીં, આ કોઈ બીમાર માણસોને લઈ જવા માટેની સાયરન નથી. આ તો છે તમારી છતને ગંભીરતાપૂર્વક જે ડેમેજ થયું છે એને બચાવવા માટે, જે છત છેલ્લી શ્વાસ લઈ રહી છે એને બચાવવા માટેની સાયરન. આ છે સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગ તરફથી એકદમ સ્પીડમાં આવતી એમ્બ્યુલન્સ, એટલે સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગ, જે આપે છે વેન્ટિલેટર ઉપર રહેલી આપની છતને નવજીવન. નવજીવન કઈ રીતને નવજીવન? તો સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમ જ્યારે આવે છે એમ્બ્યુલન્સની માફક દોડતી, ત્યારે તમારી છતને બચાવે છે કે જે છત તમારી છેલ્લી શ્વાસો લઈ રહી છે ભેજના કારણે. ભેજ જ્યારે ડેમેજ કરે છે કોન્ક્રીટને, સળિયાને, ત્યારે સ્લેબ નીચે ધરાશય થવા માંડે છે અને ત્યારે એન્ટ્રી થાય છે સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની પાણી રોકવા માટે. શરતો લાગુ છે, એકવાર સમજવું જરૂરી છે. તો કોલ કરો સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગને નીચેના નંબર ઉપર. નમસ્કાર, મહાદેવ હર.